હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવવાના છીએ સરસ મજાની એવી કેસર સીતાફળ બાસુંદી. બાસુંદી લગભગ બધાના ઘરે બનતી જ હોય છે, તો એક વખત આ કેસર સીતાફળ બાસુંદી ચોક્કસથી ટ્રાય કરજો. તો રેસીપી જોવા માટે મારા વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો અહીંયા કેસર સીતાફળ બાસુંદી બનાવવા માટે મેં સીતાફળ, દૂધ, સાકર, કેસર, પિસ્તા અને બદામ લઈ લીધા છે. બદામને આપણે ગરમ પાણીથી પલાળીને રાખીશું, જેથી કરીને તેની છાલ જલ્દીથી ઉતરી જાય. બદામને તમે પહેલેથી પલાળીને પણ રાખી શકો છો. હવે કેસર છે તેને આપણે દૂધથી પલાળીને રાખીશું, જેથી કરી અને કેસરનો કલર સરસ આવે. તો અહીંયા મેં રૂમ ટેમ્પરેચર ઉપર દૂધ છે તે જ દૂધ એડ કર્યું છે. હવે અહીંયા બાસુંદી બનાવવા માટે આપણે ગેસ ઉપર એક વાસણ મૂકી દઈશું અને તેની અંદર દૂધ એડ કરી દઈશું. તો મેં અહીંયા દોઢ લીટર દૂધ લીધું છે, જે ફૂલ ફેટવાળું છે. હવે દૂધ એડ કરી લીધા બાદ આપણે દૂધને સતત હલાવતા રહીશું. તો અહીંયા દૂધ અડધું ના થાય ત્યાં સુધી આપણે તેને હલાવવાનું છે. હવે દૂધને હલાવતા હલાવતા વચ્ચે આપણે અહીંયા સીતાફળનો પલ્પ કાઢી લઈશું. તો અહીંયા મેં બે મોટા સીતાફળ લીધા છે, જે આશરે વજનમાં પાંચસોથી સાડા પાંચસો ગ્રામ જેવા છે. તો અહીંયા આપણે સીતાફળ એકદમ પાક્કા જ લઈશું, તો તમે જોઈ શકો છો. હવે સીતાફળના પલ્પને ચમચીની મદદથી લઈ લઈશું. તો હું અહીંયા સીતાફળનો પલ્પ કાઢવાની એક સૌથી સરળ રીત બતાવું. જે આપણે તળવાનો જારો હોય છે તેની અંદર પલ્પને લઈ લેશું. બધો જ પલ્પ તેની અંદર લઈ લઈશું અને પછી તેને હાથની મદદથી આવી રીતે મેશ કરતા જઈશું. સીતાફળના બી છે તે ઉપર રહી જશે અને બધો જ પલ્પ સરસ મજાનો નીચે આપણે વાસણમાં પડી જશે. તો તમે જોઈ શકો છો કે જે બે ઉપર રહ્યા છે તેને આપણે દૂર કરી દઈશું. તો બધા જ સીતાફળનો આપણે આવી રીતે પલ્પ કાઢી લઈશું અને ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનો આપણો સીતાફળનો પલ્પ તૈયાર થઈ ગયો છે. તો મેં અહીંયા બંને સીતાફળનો પલ્પ આવી રીતે કાઢી લીધો છે. તો હવે આપણે દૂધને હલાવતા રહીશું. અહીંયા સીતાફળનો પલ્પ તૈયાર છે અને ડ્રાયફ્રૂટ છે તેને મેં ચોપ કરી લીધા છે. હવે અહીંયા હલાવતા હલાવતા દૂધ અડધું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણું દૂધ સરસ મજાનું ઘટ પણ થઈ ગયું છે. તો હવે તેની અંદર આપણે સાકરને એડ કરી દઈશું. તો મેં અહીંયા દોઢ લીટર દૂધની સામે એકસો ને ત્રીસ ગ્રામ સાકર લીધી છે. તમે વધારે ઓછા પ્રમાણમાં કરી શકો છો. સાકર ઓગળે ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. તમે સાકરના બદલે ખાંડ પણ લઈ શકો છો.
તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણી સાકર સરસ મજાની ઓગળી ગઈ છે અને આપણું દૂધ પણ ઘટ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને જે કેસરવાળું દૂધ છે તેને પણ એની અંદર એડ કરી દેશું. સરસ મજાનું હલાવી અને તેને મિક્સ કરી દેશું. તો તમે જોઈ શકો છો કે આપણા દૂધનો કલર પણ સરસ બદલાઈ ગયો છે અને સરસ મજાનો કેસરનો કલર બેસી ગયો છે. હવે આ સમયે આપણે સમારેલા ડ્રાયફ્રૂટ છે તેને પણ એડ કરી દઈશું. મેં અહીંયા થોડા ડ્રાયફ્રૂટ ગાર્નિશ માટે રાખ્યા છે. મેં અહીંયા દૂધને બહાર જ ઠંડુ કર્યું છે. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે તેને ફ્રીઝમાં મૂકીને પણ ઠંડુ કરી શકો છો. અહીંયા હવે આ દૂધ ઠંડુ થઈ ગયું છે એટલે આપણે તેને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. હવે જે સીતાફળનો પલ્પ છે તેને આપણે દૂધની અંદર મિક્સ કરી દઈશું. તો અહીંયા મેં આ સીતાફળનો પલ્પ છે તેને ફ્રીઝમાં મૂકી દીધો હતો એટલે આપણો પલ્પ એકદમ સરસ મજાનો ઠંડો થઈ ગયો છે. હવે તેને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણી સરસ મજાની કેસર સીતાફળ બાસુંદી તૈયાર થઈ ગઈ છે. તો મેં તેને કેસર, બદામ અને પિસ્તાથી સરસ રીતે ગાર્નિશ કરી દીધી છે. તો જો તમને મારી આ કેસર સીતાફળ બાસુંદીની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને ચોક્કસથી એક વખત ઘરે ટ્રાય કરજો. Thank you.